સુરત મહાનગરપાલિકાના વહીવટીતંત્ર અને શાસકો માટે માથાનો દુખાવો બની ચૂકેલ કતારગામમાં શાળાના સ્થળ બદલવાના પ્રકરણમાં હવે સ્થાયી સમિતિ દ્વારા તાત્કાલિક અસરથી બ્રેક મારવામાં આવી છે. ગઈકાલથી જ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોના વિરોધ અને ધરણા પ્રદર્શન વચ્ચે આજે બપોરે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં રાજન પટેલ દ્વારા આ અંગે નિર્ણય લેવામાં આવ્યો હતો. આ સિવાય હાલમાં જે સ્થળે શાળાના નિર્માણની કામગીરી ચાલી રહી છે તેને પણ તાત્કાલિક અસરથી અટકાવી દેવાનો આદેશ કરવામાં આવ્યો છે. બીજી તરફ આ વિવાદના મૂળ સુધી પહોંચવા માટે પણ તપાસના આદેશ આપ્યા છે. સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં વોર્ડ નંબર સાતમાં માધ્યમિક શાળા મંજૂર થઈ હતી. તેની જગ્યાએ ધારાસભ્યએ ભલામણ કરી હતી, ત્યાં વોર્ડ નંબર આઠમાં કામગીરી શરૂ થઈ હતી. આ મુદ્દે વિવાદ થયો હતો. સૌથી પહેલા ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ અને જ્યોતિ પટેલે સ્થળ બદલવાની કામગીરી સામે વિરોધ નોંધાવ્યો હતો. પક્ષના કોર્પોરેટરના વિરોધ બાદ વિપક્ષ પણ આ મુદ્દે વિરોધ નોંધાવી પ્રદર્શન કર્યું હતું. દરમિયાન આજે સ્થાયી સમિતિની બેઠકમાં આ શાળાનો નવી જગ્યાએ તાત્કાલિક અટકાવવા માટે સૂચના આપી છે. આ અંગે અધ્યક્ષ રાજન પટેલ જણાવ્યું હતું કે ભાજપના કોર્પોરેટર દ્વારા શાળાની માંગણી કરવામાં આવી હતી. ધારાસભ્ય વિનોદ મોરડિયાએ અન્ય વિસ્તારમાં વધુ લાભાર્થી મળી શકે તે માટે સ્થળ બદલવા સૂચન કર્યું હતું. નવી જગ્યાએ શાળાનું બાંધકામ શરૂ થયું છે. આ મુદ્દે તપાસ સોંપવામાં આવી છે. સરળતાથી અને તેની સાથે શાળાનું બાંધકામ તાત્કાલિક બંધ કરવા માટે આદેશ આપવા સાથે સ્થાયી સમિતિની મંજૂરી વિના કામગીરી કેવી રીતે શરૂ થઈ તે માટે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે સ્થાનિક લોકો કોર્પોરેટર સાથે ચર્ચા કરી શાળા અંગે નિર્ણય કરવામાં આવશે.
આ સુધી બેનમાં
નમસ્કાર. છેલ્લા સાડા ચાર વર્ષથી જ્યારથી આમ આદમી પાર્ટી તરીકે અમે વિપક્ષમાં સુરત મહાનગરપાલિકામાં આવ્યા છે ત્યારથી આજ દિન સુધી હર હંમેશ શાળાઓ બને, વિસ્તારની અંદર શાળાઓ બને અને તમામે તમામ વોર્ડમાં શાળાઓ બને એવી માંગણી હતી. આ માંગણીઓમાં વોર્ડ નંબર સાતમાં ડૉક્ટર કિશોરભાઈ રૂપારેલિયા અને દીપ્તિબેન સાકરિયાની પણ એમના મત વિસ્તારની અંદર સુમન શાળા બને એવી માંગણી હતી ને માંગણીના અંતે ત્યાં એક ટીપી પચાસની અંદર એક પ્લોટમાં શાળા મંજૂર થઈ. મંજૂર બાદ એમનો વર્ક ઓર્ડર અપાઈ ગયો અને કામગીરી શરૂ થવાની હતી. એ દરમિયાન ત્યાંના ધારાસભ્યની મેલી નજરના કારણે એ જગ્યા પરથી સ્થળ બદલીને શાળાનું બીજી જગ્યા પર લઈ જવામાં આવ્યું, કારણ કે જે જગ્યા પર શાળા બનવાની હતી એ જગ્યા ખૂબ સારી મોકાની જગ્યા હતી ને એમાં બિલ્ડરને લાભ થાય એવી જગ્યા હતી. જો શાળા બને તો બિલ્ડરોને નુકસાની જાય એવી જગ્યા હતી. જેથી આ મેલી મુરાદના કારણે ત્યાંના ધારાસભ્યએ એ જગ્યા જ્યાં શાળા મંજૂર થઈ હતી એ શિફ્ટ કરીને બીજી જગ્યા પર લઈ જવામાં આવી. વગર વર્ક ઓર્ડરે, વગર મંજૂરીએ, વગર અભિપ્રાયે, વગર કોઈ ડોક્યુમેન્ટ વગર જ એ ખુલ્લા મહાનગરપાલિકાના પ્લોટ પર શાળાના બાંધકામની કામગીરી ચાલુ કરી દેવામાં આવી, કોઈ પણ પ્રકારના પેલા લીધા વગર, પરમિશન લીધા વગર. ત્યારે અમારા કોર્પોરેટર દીપ્તિબેન અને કિશોરભાઈ દ્વારા ગઈકાલના ધરણા ચાલી રહ્યા હતા. આજે એ સ્ટેન્ડિંગ કમિટીની અંદર કામ આવ્યું હતું અને અમારી સતત માંગ એ હતી કે જે ફેરબદલનું કામ છે એ દફતરે કરવામાં આવે અને જે જગ્યા પર શાળા મંજૂર થઈ છે ત્યાં જ બનાવવામાં આવે, અને તમામ સંગઠનના સાથીઓના સહકારથી, તમામ કોર્પોરેટરોના સહકારથી એ શાળાનું કામ જે આવ્યું હતું આજે સ્ટેન્ડિંગમાં એ મુલતવી રાખવામાં આવ્યું છે અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને એવું આશ્વાસન આપ્યું છે કે જે જગ્યા પર શાળા મંજૂર થઈ છે એ જ જગ્યા પર અઠવાડિયાની અંદર શાળાનું કામકાજ ચાલુ થશે.
આ જીત એ માત્ર અમારી જીત નથી, પરંતુ આખા વિપક્ષની જીતની સાથે અમને આપનાર આશીર્વાદ, જે લોકોએ અમને મત સ્વરૂપે આશીર્વાદ આપ્યા છે એ તમામ લોકોની જીત છે. અને વોર્ડ નંબર સાતના લોકોને, તમામ વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, બાળકોને સૌને અભિનંદન પાઠવીએ છીએ કે એ વિસ્તારની અંદર જ્યાં શાળા મંજૂર થઈ છે ત્યાં અઠવાડિયાની અંદર એ શાળાનું કામકાજ ચાલુ થશે. જય હિન્દ, જય ભારત.
વોર્ડ નંબર સાતમાં વેડ કતારગામમાં અમારા સ્થાનિક કોર્પોરેટરો નરેન્દ્રભાઈ પાંડવ અને જ્યોતિબેન પટેલની એક ભલામણ હતી અને જેથી ત્યાં સુમન સ્કૂલ અમે મંજૂર કરવામાં આવેલી હતી. પરંતુ સ્થાનિક અમારા સ્થાનિક ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાની એવી ભલામણ હતી કે આ સ્કૂલ જ્યાં આના એકચ્યુઅલ લાભાર્થીઓ હોઈ શકે તે જગ્યાએ શિફ્ટ કરવામાં આવે અને તેને કારણે આ સ્કૂલનું લોકેશન બદલવામાં આવેલું હતું. પરંતુ અમારા સ્થાનિક કોર્પોરેટરો અને આજુબાજુની સોસાયટીના રહીશોની એવી ડિમાન્ડ હતી કે આ સ્કૂલ વોર્ડ નંબર સાતમાં જ બનાવવામાં આવે, જેથી કરીને તે લોકો આનો મેક્સિમમ લાભ લઈ શકે. એને કારણે હાલ પૂરતું આજે અમે આ દરખાસ્ત પર બ્રેક મારીએ છીએ અને જે નવા સ્થળે બાંધકામ શરૂ થયેલું હતું તેને તાત્કાલિક અસરથી અટકાવી દેવાની સૂચના અપાઈ ગઈ છે.
સાહેબ, આ બાંધકામ થઈ ગયું છે, એ એના રૂપિયા કોણ ભરશે હવે?
એના માટે આપણે તપાસના આદેશ આપ્યા છે અને એ આગળની કાર્યવાહી અમે એ રીતે કરીશું.
કઈ રીતના મંજૂરી કઈ રીતના મળી, કઈ ખ્યાલ છે તમને?
હું તમને એ જ કહું છું કે સ્થાયી સમિતિમાં આજે દરખાસ્ત આવી છે અને અમને પણ મીડિયાના માધ્યમથી જ આ જાણ થઈ છે કે ભાઈ ત્યાં સ્થળ પર કામકાજ શરૂ થઈ ગયું છે, એટલે અમે તાત્કાલિક કામ અટકાવવાની સૂચના આપી છે અને જવાબદાર સામે પગલાં લેવાની સૂચના અપાઈ છે.
એટલે સાત નંબરમાં જ સારા બનશે એ કન્ફર્મ છે?
હમણાં હું તમને એ જ કહું છું કે વોર્ડ નંબર સાતમાં જ્યાં આ સ્કૂલની ડિમાન્ડ કરવામાં આવી હતી ત્યાંના સ્થાનિક રહીશો અને અમારા સ્થાનિક કોર્પોરેટરો એ બંને સાથે ચર્ચા કરીને જ અમે આ બાબતે નિર્ણય લઈશું.
સાહેબ, કેમ આટલા બધા દિવસ લાગ્યા? જ્યારે આ વિરોધ પક્ષે વિરોધ કર્યો તે બાદ કેમ લાગ્યા?
વિરોધ પક્ષ તો ત્યાર પછી પિક્ચરમાં આવ્યો છે. આ સૌથી હું તમને કહું છું, વારંવાર કહું છું કે આ સૌથી પહેલાં માંગ અમારા સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ અને જ્યોતિબેન પટેલની જ હતી. ગયા અમારા સ્થાયી સમિતિના બજેટમાં એમનું સૂચન હતું અને સૂચનને અનુસરીને જ અમે આ સ્કૂલનું ત્યાં નિર્માણ કરવા જઈ રહ્યા
સાહેબ, કોણ કમિશનર કરશે કે કમિ- પણ નરેન્દ્ર પાંડવ, આપના ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે કમિશનરને બે થી ત્રણ વખત લેખિતમાં આની ફરિયાદ કરી છે આ સ્કૂલને બ- બદલવા માટેની.
કમિશનર કરશે.
તો કમિશનરે એ બાબતે કોઈ અત્યાર સુધીમાં પગલાં નથી લીધા?
હું હું આપને એ જ કહેવા માગું છું કે અમારા સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈ પાંડવની જ આ માંગ હતી અને જ્યોતિબેન પટેલની જ માંગ હતી અને તે ઉપરાંત આના સ્થાનિક રહીશોની બી માંગ હતી. તેને કારણે જ અમે આ પાછો ફેર નિર્ણય કરવાનો નિર્ણય કર્યો છે.
કમિશનરે કોઈ તપાસ નથી કરી એ સુધી.
એ હવે કમિશનરને આપ પૂછી શકો છો.